આગળ જતાં આ મળી બંનેની સામે ભેંસો, ભી ડેન્જર હો. આ છે અમારા પરમ મિત્ર અગજીભાઈ, જે બાઇકના હેવી ડ્રાઈવર છે.
હા, મોજા.
ભલે પગ પહોંચે કે ન પહોંચે, બાકી બાઇક તો ચલાવી જ લેવાનું. ત્યાંથી આગળ નીકળીને અમે પહોંચી ગયા હતા સણવા, અને હવે આવી ગયા છે આ સણવા. સણવાની મોજે મોજ હો ભાઈ. આ છે સણવાનું સરકારી દવાખાનું. સણવાથી આગળ નીકળીશું એટલે આગળ આવશે હવે સરસ મજાનું એક નચિકેતા ધામનું બોર્ડ. એ ત્યાંથી વળી જશું આપણે ડાબી બાજુ અને ત્યાંથી પકડીશું સીધો રસ્તો. સામે મળ્યા એક બાઇકવાળા ભાઈ, એ પણ વિચારતા રહી ગયા કે આ શું કરી રહ્યા છે. હવે અહીંયા આગળ જતાં ત્રણ રસ્તા આવે છે. અહીંથી વળીશું આપણે સીધા કાચા રસ્તા, જે જમણી બાજુ જાય. અને તમે આગળ જતાં જોઈ શકો છો હવે જે જમણી બાજુ દેખાય છે દિવાલ, જ્યાં વરણનું, આ છે આપણો સુરકોટડા, જે હડપ્પીય સભ્યતાનું સ્થળ છે. અને એના ગેટ પણ આ ગેટ પાસે આપણે પહોંચી ગયા. આ છે આપણું સિંધુ સભ્યતાનું સુરકોટડા, જેને આપણે હવે નિહાળીશું અને તેના વિશે માહિતી મેળવીશું.
તો હસમુખભાઈ, જણાવો, આ કયું નગર છે અને શા માટે જાણીતું છે આ?
તો નમસ્કાર મિત્રો, પહેલું તો HK Patel એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. અને આજે મારા અગજીભાઈ પરમ મિત્ર મળ્યા, તો કે આજે આપણે સુરકોટડાની વિઝિટ કરવી છે. તો કે પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે સુરકોટડા કઈ જગ્યાએ આવેલું છે. તો આપણા કચ્છ જિલ્લાની અંદર આવેલું છે અને રાપર તાલુકામાં જે વાગડ ઇલાકો છે એની અંદર આવેલું છે. તો કે સુરકોટડા શું છે? તો કે જે ઈસવીસન પૂર્વે 2500 આજુબાજુનું સ્થળ છે સિંધુ સભ્યતાનું, જેને Indus Valley Civilization કહેવાય છે. એમાંનું એક સ્થળ છે જે ગુજરાતમાં ચાર સ્થળો આવેલા છે. તો કે પહેલું તો કે લોથલ છે, રંગપુર છે, કચ્છ જિલ્લામાં આવેલું સૌથી મોટું ધોળાવીરા છે, અને ત્યાર પછી આપણું આ સુરકોટડા આવેલું છે. તો એના વિશે માહિતી લઈશું. તો કે અહીંથી અગજબે કે પુરાવા થોડાક મળેલા છે, જે કહીએ ને કે આખા ભારતમાં કોઈ જગ્યાએ નહીં મળ્યો એવો જ ઘોડાના અવશેષો અહીંથી મળ્યા છે. બીજી વાત કરીએ તો કે અહીંથી અલગ અલગ પ્રકારની કબરો મળેલી છે. આ બાજુ પાછળના ભાગમાં બાવળ ઊભા છે, ત્યાંથી ખેડેલા ખેતરના અવશેષો પણ મળેલા છે. ને આ નગરની શોધ જોઈએ તો 1964માં જેપી જોશી, જગત પ્રકાશ જોશી દ્વારા આની શોધ કરવામાં આવેલી હતી ને એમની આગેવાની હેઠળ કહીએ તો ઉત્ખનન કરેલું હતું. તમે જોઈ શકો છો કઈ સરસ મજાના પથ્થરનું કામ થયેલું જૂના જમાનાના જોઈએ તો ત્યાં બહુ જૂના પથ્થર હોય ને એવું લાગી રહ્યું છે. આ બાજુ આ કંઈક રૂમ જેવા લાગી રહ્યા છે. ને આની તમને બાઉન્ડ્રી બતાવું હું તો કે જ્યાં જાળી લગાવેલી છે ત્યાંથી લઈને છેક દૂર સુધી છે. અને બાજુમાં અહીંના સ્થાનિક લોકોને પૂછ્યું તો આપણે જે બાજુમાં મકાન છે તો કંઈ એક પ્રાચીન નદી પણ વહી રહી હતી કે જેનું નામ સરસ્વતી છે ને અત્યારે લુપ્ત નદી તરીકે એના અવશેષો મળે છે. જે આપણે જે પાછળનો ઇલાકો છે જે સામે દેખાય દૂર સુધી, ત્યાંથી એ નદી પસાર થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. બીજું તો આમાં કશું છે નહીં, પણ જે આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયા છે એમણે આ નગરની શોધ કરી હતી, જે ઈસવીસન પૂર્વની સદીમાં જે બનેલું છે એ ગુજરાતનું એક સ્થળ છે. તો દરેક લોકોને સરકારશ્રીને આપણે પહેલાં તો વિનંતી કરીશું કે આને એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તો આનો વિકાસ થઈ શકે છે.
બધાનો વિકાસ થયો પણ આનો વિકાસ ઓછો થયો છે.
હજી
બિલકુલ થયો જ નથી.
લોથલ છે, ધોળાવીરા છે, આને જોતા જોઈએ તો આનો વિકાસ બહુ ઓછો થયેલો છે. અહીં જોઈએ તો આ મોટો ઓરડા જેવું લાગી રહ્યું છે કે આનો હજી ઉત્ખનન કરવામાં આવે તો અહીંથી ઘણી બધી વસ્તુઓ મળી શકે છે. બીજું તો આ બાજુ પણ તમને બાઉન્ડ્રી દેખાઈ શકે છે. અહીંથી અગ્નિકુંડ સાથે બાંધકામ થયેલો હોય એવા કુંડ પણ જોવા મળી શકે છે. જે આ નાના નાના ઓરડા જેવો દેખાય એ અગ્નિકુંડ તરીકે ઉપયોગ થયો હોય તે પણ લાગી રહ્યું છે. આ બાજુ પણ મોટું એવું બાઉન્ડ્રી બનાવેલી છે જાળી લગાવીને, જે રક્ષિત સ્મારક તરીકે ગોઠિત થયેલી છે. તમે પણ જો જોવા ઈચ્છતા હો આ નગરને તો તમે પણ આવી શકો છો. તો પહેલા તમારે આવવું હોય તો તમે રાધનપુરથી આડેસર આવો 80 કિલોમીટર, અને આડેસરથી ફક્ત ને ફક્ત 12 કિલોમીટરના અંતર ઉપર જ આવેલું છે. તો તમે પણ આવો, વિઝિટ કરો. જો તમે સૌરાષ્ટ્ર બાજુથી આવતા હો હવે તો તમારે સામખિયાળીથી આડેસર આવી જવું અને આડેસરથી તમે સણવા આવો અને સણવાથી તમે જેવા આગળ નીકળશો થોડા એટલે જે બોર્ડ આવે છે એક નકળંગ મહાદેવનું, ત્યાંથી તમે વળી જાઓ અને સરસ મજાનો પાકો રસ્તો છે છેક સુધી. તો તમે પણ આ સુરકોટડાની વિઝિટ કરો. અને આપનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા બદલ. Thank you. ફરીથી મળીશું એક નવા શહેરની મુલાકાત સાથે, નવા વિડીયો સાથે. Thank you. સરસ મજાની આપણે મુલાકાત તો કરી સુરકોટડાની. હજી વખતે તાપ બહુ છે, થોડાક આપણે મોડા આવ્યા હતા એટલે શું કે 12-1 વાગી ગયા છે, તો ગરમીનો અહેસાસ છે.
થોડાક લેટ આયા હો વહેલા.
બાકી તમે પણ આવી શકો છો. અને બાજુમાં જ એક સરસ મજાની, તો ગરમી હતી બહુ, અને બાજુમાં જ સરસ મજાની ઝાડ ને એમાં ટેકો લઈને બેસવાનું હોય, કેવી મજા આવે છે ભાઈ. હવે ફરી આવીશું મુલાકાત કરવા?
આવશો આવશો.
100%. તો આ વખતે કયું સ્થળ લઈશું હવે?
વેણું લઈશું.
આ વખતે વેણું લઈશું, જ્યારે રજાનું આયોજન હશે ત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં. એ સ્થળ હતું એના સિવાયની આજુબાજુની બાઉન્ડ્રી તમને બતાવીએ તો કે આ પથ્થર જ પડ્યો છે અહીં બધું. જો આ જગ્યા હજી પણ ખોદકામ કરવામાં આવે તો હજી પણ વધુ એવું મળી શકે છે, સારું એવું. તો અહીં બાજુમાં ખેતી પણ કરેલી છે બાઉન્ડ્રી લાઇનથી બહાર. આપણી બાઉન્ડ્રી છે અહીંયા, બીજી કે પેલી બાઉન્ડ્રી છે, બેમાંથી એકાદ બાઉન્ડ્રી હોઈ શકે છે. જ્યાં નીચાણવાળો ભાગ દેખાઈ રહ્યો છે, આ જગ્યા ઉપર કદાચ જે કહેવાય છે કે સરસ્વતી નદી વહી રહી હતી તે વહેતી હોઈ શકે છે, જ્યાં નીચાણવાળો ભાગ છે ત્યાં. ત્યાંથી અમે થઈ ગયા હવે રિટર્ન સીધા ઘરે.